નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar યુટ્યુબ ચેનલમાં હું રસીલા માળી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આજે આપણે ગુજરાતી વ્યાકરણની અંદર જે મહત્ત્વપૂર્ણ ટોપિક છે, પરંતુ છે આમ નાનકડો ટોપિક છે, પરંતુ પરીક્ષાની અંદર ઘણી વખત પ્રશ્ન પૂછાઈ જાય છે, તો એ પણ ટોપિક આજે આપણે કવર કરી લઈશું. એવો છે મહત્ત્વપૂર્ણ ટોપિક એટલે છે કૃદંત. તો કૃદંત વિશે આપણે આજે ભણીશું. તો કૃદંત જે છે એ ક્રિયાપદ જેવો જ અર્થ બતાવે છે. હવે જોજો, આપણે જે આગળ જે સંધિ કે જે છંદ સમાસના જે વિડીયો લેક્ચરો છે એ પણ આપણે અપલોડ કરી દીધા છે, તો એ પણ એકવાર દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈ લેવા. ત્યારબાદ નિપાતનો લેક્ચર પણ આપણે મૂકી દીધેલ છે અને હવે કૃદંત વિશે આપણે ભણાવવાના છીએ. તો એ પણ આમ નાનકડો ટોપિક જ છે, પરંતુ જેમ સમજશો એટલે કે એકદમ સરળ થઈ જશે તમારા માટે, તો એ પણ એકદમ સરળ રીતે સમજાય એમ ભણાવવાની આપણે કોશિશ કરીશું. તો કૃદંત ક્રિયાપદ જેવો જ અર્થ બતાવે છે, એટલે ઘણી વખત અમુક વખત એવું પણ થાય છે રેર કેસમાં કે જે કૃદંત છે એ મુખ્ય ક્રિયાપદ તરીકે પણ વપરાઈ જાય છે. હંમેશા મુખ્ય ક્રિયાપદની સાથે વપરાય છે, એટલે કે કૃદંત કોઈ દિવસ એકલો આવશે નહીં, હંમેશા મુખ્ય ક્રિયાપદની સાથે વપરાય છે. તો જોજો, હવે આ આજે શું છે કે આજની જે ગુજરાત સરકારની એક્ઝામ છે તો એની અંદર કૃદંત અંદરથી ફેક્ટ પ્રશ્ન તો પૂછે, પણ સાથે સાથે જો સ્ટેટમેન્ટવાળા પ્રશ્ન પૂછી લે તો એની અંદર આ મૂકી શકે કે નીચેના વિધાનો કેટલા સાચા છે અને ખોટા છે. પછી એવું કહે કે કૃદંત એકલો વપરાય છે અથવા તો મુખ્ય ક્રિયાપદ સાથે વપરાય છે, તો એ પણ ધ્યાને રાખવાનું તમારે છે કે જે કૃદંત છે એ હંમેશા મુખ્ય ક્રિયાપદની સાથે વપરાય છે. ભાગ્યે જ કૃદંત તરીકે વપરાતો શબ્દ મુખ્ય ક્રિયાપદ તરીકે વપરાઈ શકે, જેમ કે વિધ્યર્થ કે સામાન્ય કૃદંત. એટલે આપણે કીધું કે રેર કેસની અંદર જે કૃદંત જે છે, કૃદંત તરીકે જે શબ્દ વપરાય છે એ મુખ્ય ક્રિયાપદ તરીકે વપરાય છે, પરંતુ કોની અંદર? તો કે વિધ્યર્થ કે સામાન્ય કૃદંતની અંદર, એ પણ ક્યાંક જ. હવે અહીં આપણે જુઓ, આમ તો ખબર નહીં પડે, પરંતુ ઉદાહરણ દ્વારા સમજીશું તો વધારે સ્પષ્ટ થશે. સૌ પ્રથમ છે પક્ષી ઉડીને. હવે આ ઉડીને, આ ને શું છે? તો કે કૃદંત છે, પરંતુ એ વાક્ય પૂરો થતો નથી, આ વાક્યનો કોઈ જ અર્થ નીકળતો નથી, પરંતુ આની અંદર, કારણ કે આની અંદર શું છે? તો કે મુખ્ય ક્રિયાપદ નથી. હવે આની જ અંદર જો મુખ્ય ક્રિયાપદ ઉમેરવામાં આવે તો વાક્ય કેવો બને છે જોજો. તો કે પક્ષી ઉડીને ઝાડ પર બેઠો. તો જોજો, પક્ષી ઉડીને ઝાડ પર બેઠો, આ વાક્ય પૂરો કર્યો એટલે આનો અર્થ પણ નીકળે છે અને ઉડીને એટલે શું છે? તો કે કૃદંત છે. પરીક્ષામાં ઘણી વખત કૃદંત વગરના વાક્યો પણ હોય છે, જેમ કે રાજેશ ગયો, રીના આઈ, કોમલ ગઈ. પછી આવી રીતના જે પ્રશ્નો હોય છે તો એ કેવા હોય છે? તો કે એક મુખ્ય ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદવાળા હોય છે, પરંતુ કૃદંત વગરના વાક્ય હોય છે. કૃદંતની કૃદંતનો અર્થ જ શું થાય છે? તો કે કેવી રીતે પ્રશ્ન પૂછવાથી જે આન્સર મળે, એનો જે જવાબ મળે એ એને શું કહેવામાં આવે? તો કે કૃદંત કહેવામાં આવે.
હવે આ જે છે કે રાજેશ રાજેશ ગયો, આ સામાન્ય વાક્ય છે, પરંતુ આ જ વાક્યની અંદર એવું કહેવામાં આવે કે રાજેશ જમીને ગયો, તો આ જમીને એટલે શું છે? તો કે કૃદંત છે. રાધા લેસન લખે છે એ મુખ્ય ક્રિયાપદવાળું વાક્ય છે, પરંતુ આ જ વાક્યની અંદર રાધા વાંચીને લેસન લખે છે એવું આપણે જો લખીએ તો કે શું કરીએ, કેવી રીતે લેસન લખે છે? તો કે વાંચીને લખે છે. રાજેશ કેવી રીતે ગયો? તો કે જમીને ગયો. આવી રીતના જે પ્રશ્ન પૂછવાથી જે આન્સર મળે છે તો એને શું કહેવામાં આવે? કૃદંત. કિશોર જમે છે તો કે કિશોર રમતા રમતા જમે છે. કેવી રીતે જમે છે? તો રમતા રમતા. ઘણી વખત કૃદંત ક્રિયા વિશેષણ તરીકે પણ વર્તતો હોય છે, તો આ પણ ધ્યાને રાખજો, જે કૃદંત છે એ ઘણી વખત ક્રિયા વિશેષણ તરીકે પણ વર્તે છે. ક્રિયાપદને કેવી રીતે પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે તે કૃદંત ક્રિયા વિશેષણ બતાવે છે. એટલે કે ક્રિયાપદ જે છે એને કેવી રીતે પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે એ કૃદંત શું બતાવે છે? તો કે ક્રિયા વિશેષણ બતાવે છે. એટલે કે ક્રિયાની અંદર વધારો કરે એને ક્રિયા વિશેષણ કહેવાય, નામની અંદર વધારો કરે એમને વિશેષણ કહેવાય. નામ. ત્યારબાદ છે જેમ કે સીમા નાચતી નાચતી ગાય છે. હવે જુઓ, આ ક્રિયાની અંદર વધારો કરશે, આ ગાય છે અને આની અંદર આવી ગયું નાચવું, એટલે કે નાચવું એ પણ શું છે? એક જાતની ક્રિયા છે, તો આ ક્રિયા વિશેષણ થઈ ગયું. તો કે નાચતી નાચતી કેવી રીતે ગાય છે? તો નાચતી નાચતી. હવે આપણે કૃદંતના પ્રકારો જોઈશું અને પ્રકારો દ્વારા આને સમજીશું. તો સૌપ્રથમ છે કૃદંતના કેટલા? તો કે છ પ્રકારો છે. બધા સામાન્ય અને એકદમ સરળ જ છે, એટલે તમને યાદ રહી જશે. સૌપ્રથમ છે વર્તમાન કૃદંત, પછી છે ભૂત કૃદંત, પછી છે ભવિષ્ય કૃદંત. આ ત્રણ તો કાળવાળા આવી ગયા. ત્યારબાદ છે સંબંધક ભૂત કૃદંત, સામાન્ય વિધ્યર્થ કૃદંત અને હેત્વર્થ કૃદંત. આ જેટલા છે. તો વર્તમાન કૃદંત છે એમાં ત વડે જે ત પ્રત્યય લાગશે. પછી ભૂતકૃદંતની અંદર બે પ્રકાર પડે છે, સાદો ભૂતકૃદંત અને પરોક્ષ ભૂતકૃદંત. તો સાદા ભૂતકૃદંતની અંદર ય અને ઈ પ્રત્યય લાગે છે તથા પરોક્ષ ભૂતકૃદંતની અંદર કયો છે? તો કે લ પ્રત્યય લાગે છે. હાલ તમને એવું થતું હશે કે આવું બધું કઈ રીતે યાદ રાખવું, પરંતુ જે જેવી રીતે તમે ઉદાહરણ જોઈશો જોશો એટલે તમને ફટાફટ ખ્યાલ આવી જશે. તો આ દરેકે દરેક માહિતી નોટ કરતા જો અને લેક્ચરને પૂરેપૂરો ભરી લેજો, તો જ્યારે લેક્ચર પતશે એટલી વારમાં તમારે કૃદંત એકદમ ક્લિયર થઈ જશે. ત્યારબાદ છે ભવિષ્ય કૃદંતની અંદર નાર અથવા તો નારી પ્રત્યય લાગે છે. સંબંધક ભૂત કૃદંત છે એમાં ઈ અથવા તો ઈને આ બંને પ્રત્યય લાગે છે, પણ આ બંને ક્રિયાપદને શું કરે? તો કે જોડે છે. ત્યારબાદ છે સામાન્ય વિધ્યર્થ કૃદંત, એની અંદર વા, વી, વુ, વો, વાને આવી રીતના જે છે એ પ્રત્યય લાગતા હોય છે. અને હેત્વર્થ કૃદંત છે એની અંદર પણ વા અને વાને પ્રત્યય લાગતા હોય છે. તો આ જે વાને પ્રત્યય છે, વા અને વાને આ બંનેની અંદર આવે છે. સામાન્ય વિધ્યર્થ કૃદંતની અંદર પણ આવે છે અને હેત્વર્થ કૃદંતની અંદર પણ આવે છે. તો એને કેવી રીતે અલગ પાડવા એ પણ આપણે આગળ જોઈ લેશું. તો ચાલો સૌપ્રથમ શરૂઆત કરીશું આપણે વર્તમાન કૃદંતની. તો વર્તમાન કૃદંતની અંદર શું છે કે ક્રિયાપદની વર્તમાન અવસ્થા બતાવે છે. કેવી અવસ્થા? તો કે વર્તમાન અવસ્થા. આમાં તાજેતરમાં શું થઈ રહ્યું છે એ દર્શાવે છે. કૃદંત તરીકે વપરાતા શબ્દના અંતે ત, તા, તી, તો, તુ, તો જેવા જે પ્રત્યયો જોવા મળે છે, તો એ પ્રત્યયો જે જોવા મળે છે એને કયું? તો કે વર્તમાન કૃદંત કહેવામાં આવે છે. તો ટૂંકમાં ત વાળા જે પ્રત્યયો જોવા મળે એ કયા આવશે? તો કે વર્તમાન કૃદંત. હવે આપણે એના ઉદાહરણો જોઈશું.
તો કે આશા રમતી રમતી ગાય છે. આ ત પ્રત્યય લાગ્યો એટલે કયો આવ્યો? તો કે વર્તમાન કૃદંત. કિશોર સૂતો સૂતો વાંચે છે. જુઓ, હાલ પણ ઘણા જણને એવી ટેવ હશે કે વાંચે તો કે સૂતા સૂતા વાંચે. સૂતા સૂતા કોઈ દિવસ વંચાય નહીં, નહીંતર મગજમાં ઉતરે નહીં. આ એક સાયન્ટિફિક કારણ છે, તો એ પણ ધ્યાને રાખજો. ત્યારબાદ છે કિશોર સૂતો સૂતો વાંચે છે. અને ત્રીજા નંબરે છે કોમલ ગીત ગાતી ગાતી નાય છે. હવે ઘણા જણને એવી પણ ટેવ હોય છે કે બાથરૂમની અંદર નાવતા નાવતા ગીતો ગાવતા હોય, ક્યાંય એમને ન સૂઝે એટલે કયો તો કે નાવતા નાવતા ગીત ગાય. તો કોમલ જે છે એ ગીત ગાતી ગાતી નાય છે, તો ત પ્રત્યય છે એટલે એ પણ કેવું આવશે? તો વર્તમાન કૃદંત. ત્યારબાદ છે બાળકો રમતા રમતા શાળાએ જાય છે. બાળકો રમતા રમતા શાળાએ જાય છે એટલે એ કેવું છે? તો કે વર્તમાન. હવે આની એક સરળ ટ્રીક શું છે? તો કે આ જે વાક્ય બોલો છો કયા કાળની અંદર બોલો છો એ જ પહેલાં તમારે જોઈ લેવાનું. આશા રમતી રમતી ગાય છે, ગાઈ લીધું છે કે ગાવનાર છે કે ગાય છે? આપણને ખબર છે કે હાલ ગાવી રહી છે, ગાય છે, તો શું આવશે? વર્તમાન આવશે, સ્વાભાવિક છે. કિશોર સૂતો સૂતો વાંચે છે, કોમલ ગીત ગાતી ગાતી નાય છે, બાળકો રમતા રમતા શાળાએ જાય છે. તો આ તમામે તમામ ક્રિયાઓ કેવી છે? તો કે ચાલુ ક્રિયાઓ છે, વર્તમાન ક્રિયાઓ છે, એટલે શું આવશે? તો કે વર્તમાન કૃદંત. ત્યારબાદ છે ભૂતકૃદંત. હવે ભૂતકૃદંતની અંદર શું હોય? તો કે ક્રિયા બની ગયેલો હોય, થઈ ગયેલો હોય, તો એને શું કહેવામાં આવે? ભૂતકૃદંત, એટલે કે ઘટના બની ગઈ છે, વીતી ગયેલ સમય છે. તો ક્રિયાપદની પતેલી અથવા તો પૂરી થયેલી ક્રિયા દર્શાવે છે. તેના બે પ્રકાર પડે છે. તો એમાં સૌપ્રથમ છે સાદો કે પ્રત્યક્ષ ભૂતકૃદંત. તો એમાં આપણે કીધું તો કે ય અથવા તો ઈ પ્રત્યય લાગશે. તો કેવી રીતે? તો કે આશા નાચી નાચી થાકી ગઈ. આશા થાકી ગઈ, પણ કેવી રીતે થાકી ગઈ? તો કે નાચી નાચીને થાકી ગઈ. ત્યારબાદ છે ભણ્યા પણ ગણ્યા નહીં, એટલે કે ભણે છે નહીં પણ ભણ્યા, ભણ્યા એટલે એ કેવું થઈ ગયું? તો કે ભૂતકાળ થઈ ગયું. તો કે ભણ્યા પણ ગણ્યા નહીં. ત્યારબાદ છે ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં. તો આ પણ ધ્યાન રાખજો, અમુક કહેવતો ટાઈપ છે, પણ તમારે તો શું, આપણે તો પ્રત્યય જ જોવાના છે. જેની અંદર અમુક વાક્ય કદાચ કહેવત તરીકે કે આવી રીતના આપેલા હોય અને તમને ખબર ન પડે કે કયા કાળનું છે શું, કદાચ ન ખબર પડે, તો પછી આપણે સીધું પ્રત્યય ઉપર જ ધ્યાન આપવાનું. અહીં ક્યાંય તમને ત પ્રત્યય દેખવા મળે છે? નાર પ્રત્યય ક્યાંય દેખવા મળે છે? વા પ્રત્યય ક્યાંય દેખવા મળે છે? નથી મળતું. શું મળે છે? કે ય. તો સ્વાભાવિક છે, ય પ્રત્યયવાળો છે એ શું આવશે? તો કે ભૂતકૃદંત આવશે. પણ કયો ભૂતકૃદંત? તો કે સાદો કે પ્રત્યક્ષ ભૂતકૃદંત. ત્યારબાદ છે અમારી શાળામાં ગઈકાલે સ્પર્ધા યોજાઈ હતી. આ હતી નહીં પરંતુ યોજાઈ, આ ઈ પ્રત્યય લાગ્યો એટલે શું આવશે? હા, હતી વાળો નહીં આવે, પરંતુ અમારી શાળામાં ગઈકાલે સ્પર્ધા યોજાઈ હતી, આ ઈ વાળો આવ્યો એટલે શું આવ્યો? તો કે સાદો અથવા તો પ્રત્યક્ષ. એટલે ટૂંકમાં જે ઘટના બની ગયેલ છે તો એ કોની અંદર આવશે? તો કે સાદા સાદા ભૂતકૃદંતની અંદર આવશે. ત્યારબાદ છે પરોક્ષ ભૂતકૃદંત. હવે પરોક્ષ ભૂતકૃદંતની અંદર શું હોય? તો કે લ પ્રત્યય લાગે છે, એટલે કે લા, લી, લો એવા જે પ્રત્યયો છે કોની અંદર લાગે? તો કે પરોક્ષ ભૂતકૃદંતની અંદર લાગે છે. એની અંદર સૌપ્રથમ ઉદાહરણ છે કે આજે મેં રમેશને પીધેલી હાલતમાં જોયો. શું આવશે? આજે મેં રમેશને જોયો, પણ કેવી કેવી રીતે જોયો? તો કે પીધેલી હાલતમાં. તો આ લીપ લ પ્રત્યય લાગ્યો.
તો લ એ શું દર્શાવે છે? તો કે પરોક્ષ ભૂતકૃદંત છે. અહીંયા આપણે જોયું કે આજે મેં રમેશને પીધેલી હાલતમાં જોયો. ત્યારબાદ છે લખેલા લેખ ટળતા નથી. તો કેવા લેખ? તો કે લખેલા લેખ. તો આ લ છે એટલે કયું આવશે? પરોક્ષ ભૂતકૃદંત. ત્યારબાદ છે કરેલા કર્મ તો ભોગવવા જ પડશે. તો કરેલા અહીં પણ શું લાગે છે? તો કે લ લાગે છે. કરેલા કેવા, કેવી રીતે કેવી રીતે ભોગવવા પડશે? તો કે કેવા કર્મ? તો કે કરેલા. કેવા? તો કે લખેલા લેખ. કિરણ મરેલી હાલતમાં પડ્યો હતો. કેવી હાલતમાં પડ્યો હતો? કેવી રીતે પડ્યો હતો? તો કે મરેલી હાલતમાં પડ્યો હતો. તો આવી રીતે જે લ પ્રત્યય લાગે છે એ કેવા આવશે? તો કે પરોક્ષ ભૂતકૃદંત આવશે. અને ય અથવા તો યા અથવા તો ઈ પ્રત્યય જે લાગશે, આપણે આગળ જોયું આની અંદર ય અથવા તો ઈ પ્રત્યય છે સાદો કે પ્રત્યક્ષ ભૂતકૃદંત આવશે, અને લ પ્રત્યય લાગશે તો કયો આવશે? પરોક્ષ ભૂતકૃદંત આવશે. ત્યારબાદ આવે છે ભવિષ્ય કૃદંત. ભવિષ્ય કૃદંતની અંદર શું છે? તો કે ક્રિયાપદની થવાની કે અપેક્ષિત અવસ્થા બતાવે છે. એટલે કે ક્રિયા કેવી છે? તો કે થવાનું, હજી બનવાની છે, એટલે એને શું કહેવામાં આવે છે? તો કે ભવિષ્ય કૃદંત કહેવામાં આવે છે. એટલે ટૂંકમાં શું? તો કે સંભાવના વ્યક્ત કરે છે. હવે આપણે દાખલા તરીકે કહીએ કે આજે નિશા આવનાર છે, આજે વરસાદ પડનાર છે, તો આ નાર કે નારી જે પ્રત્યય જે લાગશે એ કોના માટે આવશે? તો કે ભવિષ્ય કૃદંતની અંદર. ટૂંકમાં શું યાદ રાખવાનું? તો કે સંભાવના વ્યક્ત કરે છે. શું યાદ રાખવાનું? તો કે સંભાવના વ્યક્ત કરે છે. નારી, નારા, નારો, નાર આવી રીતના જે પ્રત્યયો જોવા મળે છે એ કયા આવશે? તો કે ભવિષ્ય ભવિષ્ય કૃદંત આવશે. હવે ઉદાહરણ જોઈશું આપણે. તો કે રાંધનાર આજે મોડો પડ્યો. કોણ? તો કે રાંધનાર. તો આ નાર પ્રત્યય લાગ્યો. ત્યારબાદ છે આશા આજે સાંજે આવનારી છે. આવનારી એટલે કે આ નારી પ્રત્યય લાગ્યો. ત્યારબાદ જે આવનારા બધા આવી ગયા, કે જે આવનારા હતા એ બધા આવી ગયા. હવે ઘણી વખત એવું થશે કે આપણે કહીએ કે આવનારા બધા આવી ગયા તો કે ભૂતકૃદંત થઈ ગયું, પરંતુ પ્રત્યય કોની પાછળ લાગેલું છે? તો કે આવનારા પ્રત્યય આવ્યો એટલે શું આવશે? તો એ ભવિષ્ય કૃદંત આવશે. જો વિકલ્પમાં વિધ્યર્થ કૃદંત કે હેત્વર્થ કૃદંત આપેલ ન હોય અને વા અથવા વાને પ્રત્યય જોવા મળે તો એ ભવિષ્ય કૃદંતનું પદ પણ ઉદાહરણ બની શકે છે. તો આ પણ ખાસ નોટ કરી લેજો. શું? તો કે જ્યારે ઘણી વખત આપણે વા અને વાને પ્રત્યય આગળ જોયા કે કોની અંદર આવશે? તો કે વિધ્યર્થ અથવા તો હેત્વર્થ કૃદંતની અંદર આવશે. પરંતુ વિકલ્પની અંદર જ વિધ્યર્થ કે હેત્વર્થ એક પણ ઓપ્શન આપેલ ન હોય તો એ વખતે જે છે તો એ વખતે આપણે કયું ટીક કરવાનું રહેશે? તો ભવિષ્ય કૃદંત આપણે ટીક કરવાનું રહેશે. કઈ રીતે? તો કે કાલે સીમાને જોવા જવા મળશે, એટલે કે કાલે સીમાને મૂવી જોવા જવાનું છે, એટલે કે મૂવી જોવા જવા મળશે. તો હવે જુઓ, અહીંયા આપણે આખો વાક્ય જ વાંચ્યું એટલે ખબર પડી ગઈ કે કોનો છે. તો કે આ વાક્ય છે એ ભવિષ્યકાળનો વાક્ય છે. અને ભવિષ્યકાળના વાક્યની અંદર જો અહીં હવે વિધ્યર્થ કે જો હેત્વર્થ કૃદંત આપેલો હોય તો તો બરોબર છે, પરંતુ ન આપેલો હોય તો પછી શું? તો કે જોવા જવા મળશે. તો વા પ્રત્યય જે છે એ કોની અંદર આવશે? તો વા અથવા વાને પ્રત્યે હેત્વર્થ અને વિધ્યર્થ તો આવે, પરંતુ એ બંને ઓપ્શનમાં ન હોય તો ભવિષ્ય કૃદંત આવશે. ત્યારબાદ આવે છે સંબંધક ભૂતકૃદંત. હવે સંબંધક ભૂત ભૂતકૃદંતની અંદર શું છે? તો કે ક્રિયાપદની પૂર્વવર્તી સ્થિતિ બતાવે, એટલે કે ભૂતકાળમાં થયેલી બે ક્રિયાઓ દર્શાવે છે. કેટલી ક્રિયાઓ? તો કે બે ક્રિયાઓ દર્શાવે છે. તો કે એ કરીને આવી રીતે ગયો હતો, આવી રીતની જે બતાવે તો એમ તો કે ઈ અથવા તો ઈને પ્રત્યે જોવા મળે છે. હવે ઉદાહરણ જોઈએ તો વધારે ખબર પડશે કે રાહુલ જમીને મારા ઘેર આવ્યો. શું યાદ રાખવાનું? રાહુલ જમીને. હવે રાહુલ મારા ઘેર આવ્યો, પરંતુ કેવી રીતે? તો કે જમીને મારા ઘેર આવ્યો, એટલે કે એક ક્રિયા એની બતાવી, બંને ક્રિયા બતાવતા હોય, એટલે કે જે ક્રિયા હાલ બતાવે છે એના આગળની જે ક્રિયા છે એ કોની અંદર આવશે? તો કે સંબંધક ભૂતકૃદંતની અંદર આવશે. તો કવિતાએ વાંચી વાંચી કવિતા લખી. કેવી રીતે કવિતા લખી? તો કે વાંચી વાંચીને કવિતા લખી. તો વાંચી વાંચી અથવા તો વાંચી વાંચીને, તો ઈ અથવા તો ઈને બંને તમે અહીં જોડી શકો છો. તો એ કોની અંદર આવશે? સંબંધક ભૂતકૃદંતની અંદર. ત્યારબાદ છે સામાન્ય અથવા તો વિધ્યર્થ કૃદંત. હવે સામાન્ય અથવા તો વિધ્યર્થ કૃદંતની અંદર શું છે? તો કઈ ફરજ કે કર્તવ્ય દર્શાવે છે, ફરજ કે કર્તવ્ય બતાવે છે. ઘણીવાર અથવા તો કે મોટે ભાગે મુખ્ય ક્રિયાપદ તરીકે વા, વી, વુ, વો, વાને પ્રત્યયો જોવા મળે છે. કેવા પ્રત્યયો જોવા મળે છે? તો કે વ વાળા જે પ્રત્યયો છે દરેક પ્રત્યય કોની અંદર આવશે? તો કે સામાન્ય અથવા તો વિધ્યર્થ કૃદંતની અંદર આવશે. આની અંદર આપણે ઉદાહરણ જોઈશું તો સૌપ્રથમ છે આપણે શિસ્તનું પાલન કરવું જોઈએ. એટલે ટૂંકમાં કહેવાની કે જે કે જેટલી ફરજો છે એ બધી કોની અંદર આવશે? તો કે ફરજ કે આપણું જે કર્તવ્ય છે સામાન્ય અથવા તો વિધ્યર્થ કૃદંતની અંદર આવશે. તો કે આપણે શિસ્તનું પાલન કરવું જોઈએ, સમયસર દવા લેવી જોઈએ, રાષ્ટ્રગાનનું પાલન કરવું જોઈએ, હું હવે દવા ઢોળી નાખવાનો છું. તો આ વાનો, વું, વી જેવા જે પ્રત્યયો છે કોની અંદર જોવા મળે છે? તો સામાન્ય અથવા તો વિધ્યર્થ કૃદંતની અંદર. હવે સૌ પ્રથમ આવે છે, સૌથી છેલ્લે આવે છે હેત્વર્થ કૃદંત. હેત્વર્થ કૃદંતની અંદર શું ધ્યાને રાખવાનું? તો કે કોઈ પણ ક્રિયાનો શું દર્શાવતો હોય તો હેતુ દર્શાવે છે. શા માટે અથવા તો કેમ પ્રશ્ન પૂછવાથી જવાબ મળે તો તે હેત્વર્થ કૃદંત કહેવાય છે. આપણે હેતુ કોઈને પૂછવો હોય કે તમે શા માટે આવ્યા, તો શું પૂછ્યું? આપણે એનો હેતુ પૂછ્યું કે આવવાનો હેતુ શું તમારો, તો કે શા માટે આવ્યા અથવા તો કેમ આવ્યા. તો આ કૃદંત ક્રિયાપદ તરીકે વપરાતો નથી. આ ખાસ ધ્યાને રાખજો, આ પણ વસ્તુ નોટ કરી લેજો કે હેત્વર્થ કૃદંત જે છે એ ક્રિયાપદ તરીકે વપરાતો નથી. બાળકો રમવા માટે મેદાન પર જાય છે. શું ધ્યાને રાખવાનું? બાળકો રમવા માટે મેદાન પર, તો કયા હેતુથી જાય છે? તો રમવા માટે. તેમને પહેરવાને કપડાં નથી અને રહેવાને ઘર નથી તોય ખુશીથી જીવે છે. શું એ છે કે તેને પહેરવા માટે પહેરવાને કપડાં નથી. શા માટે નથી કપડાં? તો કે પહેરવા માટે નથી, એટલે કે પહેરવાને કપડાં નથી અને રહેવાને ઘર નથી તોય ખુશીથી જીવે છે. અને આપણને ભગવાને એટલું આપ્યું છે તો રોજની કોઈક ને કોઈક ચિંતાઓ ચાલુ જ રહે.
તો બાળકો રમવા માટે મેદાન પર જાય છે. તો આની અંદર જો જુઓ, અહીં પણ વા અને વાને છે, પણ આ વા અને પેલા વાની અંદર શું ફરક છે? તો કે અહીં હવે આપણને કીધું છે કે આ અહીં વા જે છે એ શું ફરજ કે કર્તવ્ય દર્શાવતા હશે તો એ સામાન્ય અથવા તો વિધ્યર્થ કૃદંત કહેવાશે. પરંતુ જો હેતુ દર્શાવતા હોય તો શું કહેવાશે? હેત્વર્થ કૃદંત કહેવાશે. તો બસ કૃદંતની અંદર આટલું જ હતું કે તમારે એક તો નાર અને નારી આવે એટલે સીધું શું યાદ રાખવાનું? તો કે ભવિષ્ય કૃદંત યાદ રાખવાનું. હેતુ દર્શાવતો હોય તો હેત્વર્થ કૃદંત આવશે. ફરજ અથવા તો કર્તવ્ય દર્શાવે તો સામાન્ય અથવા વિધ્યર્થ કૃદંત આવશે. તાવાળો કોઈ પણ પ્રત્યય જોવા મળે તો વર્તમાન કૃદંત આવશે. અને ય અથવા તો ઈવાળા જે પ્રત્યય આવશે અને લવાળા જે પ્રત્યય છે તો એ કોની અંદર આવશે? તો કે ભૂતકૃદંતની અંદર આવશે. તો આની અંદર ખાલી એટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. અને બીજું ખાસ એ કે જે ક્રિયા વિશેષણ જોવું હોય તો જે કેવી રીતે પ્રશ્ન પૂછવાથી આન્સર આન્સર જે મળે છે તો એ આની અંદર કૃદંતની અંદર આવશે. તો બસ આની અંદર આટલી જ માહિતી હતી. તો જેટલી પણ વસ્તુ છે એને નોટ કરી લેજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સની અંદર પણ જે આ ટોપિક જે આપણે ચાલી રહ્યું છે, જે ગુજરાતીની જે સિરીઝ ચાલી રહી છે એની અંદર હજુ પણ કોઈ સુધારા વધારાની જરૂર હોય તો એ પણ ચોક્કસથી જણાવજો, કોમેન્ટ પણ કરજો અને સાથે સાથે તમારા મિત્રો સુધી શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી કરી અને આ શેર કરેલી ચેનલ જો બીજ તમારા મિત્રોને પણ મળે તો એમને પણ ગુજરાતી વ્યાકરણની અંદર લાભ થશે. જય હિન્દ, જય ભારત.